હેલો ફ્રેન્ડ્સ, આજના આ વિડીયોમાં આપણે જાણીશું ટીવીની અને ફિલ્મની લોકપ્રિય એક્ટ્રેસ હિના ખાન વિશે, જેમણે પોતાનું કરિયર નહીં પણ જિંદગી સામે પણ બહાદુર લડત આપી છે. Yeh Rishta ક્યા કહેલાતા હૈમાં અક્ષરાનું પાત્ર ભજવીને લોકોના દિલ જીતનારી હિના ખાનનો જન્મ બે ઓક્ટોબર ઓગણીસો સત્યાસીના રોજ શ્રીનગરના એક સામાન્ય પરિવારમાં થયો હતો. એમબીએ કર્યા બાદ બીજી કોઈ પણ એક્ટિંગની ટ્રેનિંગ લીધા વગર એમણે અભિનયની દુનિયામાં પોતાની એક આગવી ઓળખ બનાવી હતી. બે હજાર નવમાં Yeh Rishta ક્યા કહેલાતા હૈથી હિના ખાને એક મોટું બ્રેક થ્રુ મેળવ્યું હતું અને આ સિરિયલમાં તેમણે સાત વર્ષ સુધી કામ કર્યું હતું. આ સિવાય તેમણે ખતરો કે ખિલાડી, બિગ બોસ, વિશ લિસ્ટ અને કન્ટ્રી ઓફ બ્લાઇન્ડ જેવા ઘણા બધા અલગ અલગ પ્લેટફોર્મમાં કામ કરેલું છે અને તેમને Indian Television Award, Gold Award, Star Parivar Award જેવા એવોર્ડ્સ પણ જીતેલા છે. બે હજાર ચોવીસમાં હિનાએ થર્ડ સ્ટેજ બ્રેસ્ટ કેન્સર થયું હતું, જે તેણે સોશિયલ મીડિયા થ્રુ જણાવ્યું હતું તેમજ કહ્યું હતું કે હજુ હું જીવતી છું, હજુ હું લડી રહી છું અને જીતી રહી છું. બે હજાર ચોવીસના અંત સુધીમાં હિનાએ આઠ કિમિયોથેરાપી સેશન પૂર્ણ કર્યા હતા અને સફળ સર્જરી બાદ બે હજાર પચીસની શરૂઆતમાં જણાવ્યું હતું કે હવે તેઓ ઇમ્યુનોથેરાપી લઈ રહ્યા છે અને તેમનું સ્વાસ્થ્ય સુધરી રહ્યું છે. સારવાર દરમિયાન તેમણે કેટલાક પ્રોજેક્ટ્સ ગુમાવ્યા હતા, જે તેમના માટે એક મુશ્કેલીનો સમય હતો, પરંતુ તેમણે હિંમત અને ધીરજથી એ મુશ્કેલીનો સામનો કર્યો હતો. ચાર જૂન બે હજાર પચીસના રોજ હિના ખાને પોતાના બોયફ્રેન્ડ રોકી જયસ્વાલ સાથે મુંબઈમાં લગ્ન કર્યા હતા. હિના અને રોકી બાર વર્ષ પહેલા Yeh Rishta ક્યા કહેલાતા હેના સેટ પર મળ્યા હતા અને બાર વર્ષથી એકબીજાને ડેટ કરી રહ્યા હતા. હિનાની સારવાર દરમિયાન રોકીએ સતત હિનાનું સમર્થન અને સંભાળ કરી હતી તથા કિમિયોથેરાપી વખતે પોતાનું માથું પણ મુંડાવ્યું હતું, જે એક ખૂબ જ ઇમોશનલ સીન હતો. હિના ખાન એક ઉમદા કલાકાર હોવાને સાથે એક ઉમદા યોદ્ધા, પ્રેમિકા અને હવે એક પત્ની પણ છે. તેમણે કેન્સર સાથે હિંમતપૂર્વક લડત આપી અને પોતાના જીવનસાથી સાથે નવા જીવનની શરૂઆત કરી, જે દરેક સ્ત્રી માટે એક ખૂબ જ પ્રેરણા આપતું ઉદાહરણ છે. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આ ઇન્સ્પાયરિંગ યાત્રાને અન્ય લોકો સુધી પણ પહોંચાડો. તો વધુ આવા વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો અવર રાજકોટની યુટ્યુબ ચેનલ સાથે.